હું લોક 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 પ્રતિનિધિ છું, સાંભળો મારી વાત.
તંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે. એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
તમને સાંભળ્યા, મારી વાત સાંભળો. હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો તમે.
ના ના ના, તમે રોકી દીધા છે, તમે ચોફેર રોકી
તમે એમના તમે એમના મોલા દિવસે પણ આયા હતા.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
દીધા છે, કોઈ આવ્યું નહીં, તમે વધારે છો, અમે તો ઓછા.
नहीं
હા, અહીંયા અહીંયા તમે ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો, પ્લીઝ પ્લીઝ, આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો, પ્લીઝ ઉભા રહો તમે, આવું નહીં કરો.
नहीं नहीं चतर भाई, कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડીક ઘડીકમાં હાથ પકડો.
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો,
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવી છે.
આવેદન પત્ર તમે છે ને જ્યારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો
તમારી હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો આ લોકો બધા.
આવેદન પત્ર. તમે એક ચાર જણ આવીને કે જે બહાર પડી એક બે એ આપતા હોય તો એ, પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ.
लेकिन
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે,
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું
नहीं,
આજે
કરવા બોલો?
आप મને एक बात कहो चतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं दलील की बात नहीं है ना, आप मेरी बात कीजिए।
જ અમે. જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે।
હા, એને હોદો ને.
हाँ तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना क्यों पड़ रहा है?
તમે સવાર
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ ચલાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया है।
પણ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું મેં? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
તો પણ તમે આહવાન આહવાન શું કા કર્યું?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડો એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? તો ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તમે હું કામ એકલા નથી આવ્યા?
પણ ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
આ ટોળું હું કામ લાવ્યા?
હા તો આહવાન શું કા કર્યું? આટલા લોકો તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના હોય. તમે એકલા આવીને આપો અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવા ના હોય, ટોળામાં ના આવો તમે.
એમએલએ સાહેબ આપણે
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી હોતું.
તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો
અમારી કોઈ ગાર્ડ નથી,
नहीं तो पहले
લોકોનું શું કરવાના?
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
ગાર્ડ નથી, पहले
તમારી પાસે ગાર્ડ છે?
કોઈ ગાર્ડ નથી.
મારી વાત સાંભળો। અગર આપ
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं
રક્ષા કરવાના કે તમારી રક્ષા
પાછળ છે.
ટોળામાં તમે તમે ટોળામાં ના ફરો.
કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય ને એમ, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે અમારે જો.
હા, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.